ધમધમે નગારા રે હોજી રે મારી પૂર્વા ફૈના ધામમાં.
અલ્યા એ વાપરો છો લ્યા?
શું છે?
અલ્યા મારું કેવું મોણો ને પેલા બારમાં લઈ આવો ને કે મરી જાહે.
એટલે વિહાજી, તમારા બા તો એ પડી રહ્યા છે.
તારો બા.
અલ્યા તમારા બા સી હવે એવું ના કરાય, હડો લઈ આવો.
અલ્યા એ લઈ આવો નહીં, પેલા ના હાથમાં આવી જાય તો એ બારમાં તોડે ને એમ આપણને તોડી નાખશે.
અલ્યા આપણે કેટલા જણા છે ઈ વિચારો. આ પતંગ હમણાં નાખી દો ને કે લઈ રહ્યા ઈ પેલા પાછા.
અરે વિહાજી, જાવું તો પડે ખરેખર યાર, આપણા માટે બાર બધું ખેલ્યું છે યાર.
તમે લઈ આવો, બુઆ પતંગની વર રાખો.
અલ્યા હેડો બધા હેડો.
તમે આવશો હવે? આવશો?
આમ રોકડા.
અલ્યા તમારો પતંગ તો પેલા શિવો કાકો લઈને ગયા.
પેલા શિવો કાકો.
પેલા શિવો કાકો પતંગ લઈને જોય તમારો.
શું પતંગ લઈ ગયા આપડો?
હા.
શિવો કાકો વળી પેલા જોય, પેલા જોય.
પેલા જોયા. ભાવ ભાતો.
અલ્યા આ તો વયન લે મરવાની ઈચ્છા છે, શું ઊભા થતા નહીં? પકડ, હાથ પકડ.
અલ્યા બાલ જીવિત છે ને?
અલ્યા જીવતા જ છે ભાઈ, હા લે જોઈ છે.
અરે પેલા આવતા જ નહીં કે?
એ આપણો વયને ભાને છે ને આપણો બેઠોડી અને ડાયરેક્ટ નાહી ગયો. પકડો.
પકડજો.
આગળ આગળ.
અલ્યા એ એમ ભેતોડી ના નાખો, પેલું કા પથરા પડ્યા મરી જાય.
હા? અલ્યા અમે પુલા ઓમ સટાસટ નાહી દે તો લ્યો પકડો તમે.
અલ્યા પૂળા નહીં, આ તો બાસી બેઠા કરો.
બેઠા નહીં કરવા.
લો ઉભાડો કે લ્યા.
ઉભા રહો, ઉભા રહો, પગ પકડો ને આમ પગ પકડ પછી મોટી યાર જોડે લઈ જના કે આટલેથી તો નહીં જોય પાછા.
અલ્યા પેલા ચેડે આવતા જ નથી ને. બસ અલ્યા ભાઈ ઉભા રાખો લા. અલ્યા હાથે પકડો.
પકડો, હા પકડો.
ઉપાડો લે, ઉપાડો, પેલું પકડ નાખ.
અલ્યા એ આ પાતો હોમાં દબાઈ ગયા છે યાર.
પેલા બતા છે આઈ ગયા.
અલ્યા પેલા આવી. અરે પકડ.
અલ્યા એ અલ્યા અલ્યા ભાલે પડી ગયા લે ઈ.
પેલો આ પેલા હાડો.
ભારે તમારા બાને ક્યાં લઈ ગયા?
અરે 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 બા અરે.
અલે આ બા તો હોય છે. વાય ખોલતા સાડો, તમારું કામ છે. મરી ગયો શું લ્યા? હેલો બા, બાનું પત્તું ખરી.
મોટિયાળો લેવા.
લેવા તો આવશે હવે ઉપરથી યમરાજા ડાયરેક્ટ જ.
એ માર બાને મહી નાખ્યા લ્યા. અલે સોજીલાલ પેલ ધોકા લાવો લે, લાકડી લાવો લે, ધોકા લાવો, લાકડી લાવો.
લાવ લાવ લાવ.
અલે પેલા વાળાને મહી નાખ્યા.
આ વાયને માર ભાત બની જાય છે.
દોડ, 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 દોડ,
અલ્યા, લ્યો પકડો. લાવી દે.
અલ્યા એ પેલા તો જતા રહ્યા.
એ જીવતા છે, ઓમ આવે લે.
હેડો લે.
તમાર બા જીવતા છે?
ભલે હેડો કઈ.
એમ.
ખરેખર કોના કરતા વેસાતો લાવો તો સારું હતું.
એ બાબલો વિહાજી, તમે એને મને હાથ પકડાવો, પણ હાથ નહીં હો.
હા, બસ એટલે તો તમે અલ્યા અલ્યા,
લા.
કોઈ આવતું જ નહીં ને? કોઈ
અરે વિહાજી, પણ આ તો ઊંઘવું છે હોય ને ઈચ્છા એવી લાગે છે.
અલ્યા, ઊંઘું ના મેલો.
ના ના ના, છોડવું હવે તો તમે ઉપર આવો ના.
હા,
ચોકણ આવે ચો જગ્યા છે? પેલું બાજુ જઈને આ બાજુ જગ્યાની ઉપર આવો પેલા.
બોય બોય ફૂલ મુકે બોય પડતા કરો.
પડતા કરજે ત્યાંથી.
અલ્યા એ વિહાજી, નેચે તો કોટાસી.
લા સોન.
એટલે ગાડી વિહાજી પેલા હું પકડી દઉં હોય.
એ એ તું પેલું કઈ છે. અલા, એ ભા પાન કે તમે જીવો છો નહીં મરી જા કે લ્યા.
પકડજો.
પા ઓછા ધતંગ કરો, તમે જીવો છો.
એ અલા, પેલું કઈ સાડે હતા.
આ ભાઈ એક્ટિંગ કરી લે, આ તો દૂજે આદમી કીધું મરી ગયા છે.
અરે એ પેલો ડોહો જીવતો તો હે ને. અલા આ પેલો ઉપર જો વંડા પર દોડ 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 દોડ. સોરે ના તો ડોક્ટર બોલાવવાનું, તપાસ કરો. રામ આપણો એક્ટિંગ કરે છે શું છે આનું કોઈ અંદાજું નહીં.
વાસણ બાસણ થઈ ગઈ ને.
આ પણ મારું બેટો એક્ટિંગ કેવી રીતે ધબકારા ઉધી બંધ કરી દે, 2 મિનિટ ઉધી એમ ઈ ઘંટીનો આટો ખાય છે.
હે
ફાસડો નહીં મરી ગયો?
મરી ગયો શું? આનું ભણજાવો છે પેલા તો બરોબર નો ઠોકું શું જોતો રહી તું આજુબાજુમાં.
માર બાને મારી નાખ્યા.
આને મહિના છે.
અલ્યા, પોલીસ બોલાય, પોલીસ બોલાય લ્યા.
એ પોલીસ બોલાવો.
કોને માર્યા?
અલ્યા મારુજી, હટ હેડો ને કા બારનું નહોતું કરાય.
અલ્યા અલ્યા, એ આ તો તમારા બા મરી ગયા.
અલ્યા નહીં મર્યા, કદી મરો આપણે મારીને મરજે.
અલ્યા, હરમ પેટમાં હા નહીં, જુઓ તમે.
અલ્યા એ દારૂજી, હજુ પેલા પતંગવાળા શેઠા નહીં જાય, હજુ ટુકડા જ ફરે છે. કોકા કોકા.
અલ્યા, આ બાની કને મહિના છે હજુ આ જોયા પેલા ધોકા ઉપર હાથના નિશાન પડી રહ્યા અને આ બાને ધોકા સોડી સોડી મહિના છે.
એવા ન પડી રહ્યા
આપણે પંચનું અમુક કરાવવું છે હો, અને તરત કેસ કરાવી દેવો છે.
હા હજુ પેલા નાઠા, એ નાઠા લે હડો. એ એ પેલા ઉતર ને વન વન આમ કા નાખવાનું કરો.
હાલ જ કેસ કરાવું. અલ્યા એમ કરો, તમે મને હાથમાં મેલો ઈએ નહીં.
શું અલ્યા કેસ વાસણો, આ તો રોડું બીજું છે.
આ તો રોડું બીજું છે, કોઈ હાથમાં મેલો.
બા, એ બા, તમે જીવો છો.
આ ઘણા પતંગ કરી છે પાછા.
તમે બાર માટે ખેલી ચો તાણ આટલા દાડા? અલ્યા ખેંચ્યો હો.
અલ્યા બાર વટો તો
કોઈ આવતું નહીં નહીં. હવે હાસી પેલા ફિલ્મ કા ધક્કુ મેલજો હોય નહીં.
અલ્યા એ ઉભા રહો, મને પેલા ભોય ઉતરવા દ્યો. હમણે ચોક આર્યા પડશી તો ચોક ભોડું બોડું વાગે ના એટલું હાચું.
પકડજો ભલે.
છેલી મેલવા દે.
આવ છે જાતું કરો.
છેલ્લી બે લો તમે તારા.
બસ. અલ્યા હે વિખાજી, પેલા તો દાડા ઉપર પડ્યા.
વિહાજી, આ જોવો જ ખરા, આ તો મરી ગયા ને હવે વાયન ઘણું સુનત્યા જેવું નહીં. હડો,
એટલે પતંગ લઈ રો લે આ. હા, હવે આમાં જાજુ મથ્યા જેવું નહીં. હા, લો.
એ મને માતાના આર્યા મર્યા છે ને તો ઉત્તરાયણના તો આમ પતંગ સડાવી પડ્યા પડ્યા સપનામાં.
લો, એ હેડો લ્યા, આ તો જ્યાં.
હડો, આપણે પીણી પાછા ભાગ પાડો.
હું તો મરી ગયું લે.
એ વાત વાપરો, પેલા ભાગ પાડો ને પછી ઘેર જાવ.
વાત સાચી છે યાર.
બેહી જો.
ભાઈ, આ તો ભાઈ ભાઈ ભાઈ, આ બધા તો વાતે ના બેહાય.
અલે
એ લાઈનમાં બેહો લ્યા.
આ જો.
ભાગ હું પાડ્યું હું.
હા, તે તમે પાડો લ્યો.
એ, આ તો બે જાય સંજુ તું એટલે બરોબર.
બરોબર.
આ આટલા ભાગ મારા નો મેલ્યો, બરોબર?
હા, બરાબર. રોડ મેં બે કાઢું એટલે ગણાઈ જાય.
પથરો સી દીરા રોડ
એટલે તો કહું છું તાણી.
જો, આ મારા ભાગનું.
બે આવવાનું કે છે. હવે બે આલવાની ઈચ્છા હોય તો બે આલ દો એકી માર્ગ.
એ બે બે ના હોય. એ પતંગ મેલ્યો, ફૂલ પડે છે મારે. પકડજો હો.
આ મારું શું, આ પતંગ તો મને એવું લાગે છે કે બહારથી આયેલું લાગે હો.
અલે, આપણે ચાર છીએ, ચાર જણા, અને ભાગ પડે છે પોસ.
હા. ત્યાં તમારો હોય કે યાર, આ તમે હોય નાખ્યો.
હા, પણ આપણે એક, બે, ત્રણ.
એ આ તો પેલી મરી ગયેલા નતા.
બા, તમે ચાણ આયા?
હાથ પાડો હડો, બારવટિયા ખેલ્યા છે.
માર ખાધામાં તૂટી ગયા છે ને પછી બારવટીએ ખેલ્યા.
હા, પણ તમે તો જતા નતા રહ્યા તો ભાગ લેવા આયા.
ધોકા મુએ ગાધા. પોસ પતંગ મારા આગવો મેલો પેલા.
શું કરવું છે?
એટલે હાલી દો ને એના પોસ હાથમાં.
લો, આ લઈ જો, હાડો. અને હવે તો ના તોડી કહેતા હોય ને તો ચોરી કરવામાં હંગાત આવશો ને. લે હડો લે, આપણે આ બધા
બારવટિયા ખેલી નાખું.
બાર વટીએ ખેલ્યા મોન ખેલ્યા, મેચ લાયા હશે નહીં. અરે, મારા ભાગના થઈ.
પેલા ભા લઈને જોય.
એ ભા, એ ભા, પેલા મારા ભાગના થઈ છો તમે લઈને હેડ્યા છો.
આ એ મારા ભાગમાં આવી બેટના બાપ.
બા,
તુહા ખાઈ ખાઈને અમી મરી ગયા છે ને બેટના બાપ આવી ગયા છે ભાગ લેવા.
એ બા, અરે હું તો બે વાળા રહ્યો. પેલા આપણે લઈ જઈને કા ડોહું લઈ ગયું. ડોહા, પણ તમે ઘાટમાં આવશો ઉત્તરાયણના, તમે ચો જાહો?